આવતા જતા અને આસપાસમાં રહેતા લોકોની નિંદર આરામ થાય છે મુશ્કેલીમાં ઉભો મુશ્કેલી ઊભી થાય છે પશુ પક્ષીઓને તકલીફ પડે છે સવાર સાંજ એટલું જ નહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ પડે છે એટલે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને અમે હિન્દુ સેના તરફથી વિનંતી કરવામાં આવી છે કે આવતા સમયમાં આ તાત્કાલિક ધોરણે મસ્જિદો પરના માઇકો હટાવે એવી અમારી માંગણી છે અને આ માંગણીને કાયદેસર રીતે વધુમાં વધુ ચોક્કસ બીજા તરફ આગળ વધે અને તાત્કાલિક ધોરણે હટે એવી સચોટ અમારે હિન્દુસેના માંગણી કરી રહી છે